ભગવાન શિવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે પૂજા કરવામાં આવે છે. સોમવારે ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે અને એમાં પણ આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને શ્રાવણના પ્રથમ સોમવારથી સોળ સોમવારના વ્રત કરવાનો મહિમા પણ રહેલો છે. તો કયા છે આ વ્રતના વિધિ વિધાન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જટાકટા હસમ રમમ રમન નીલંબ નિર્જરી વિલોલ વિચિવલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે શ્રાવણ માસનો સોમવાર અને શ્રાવણ માસના સોમવારના દિવસે હું તમને જણાવીશ સોળ સોમવારનું વ્રતનો મહિમા. જે કોઈ ભક્તોને સોમવારનું વ્રત કરવું હોય તો શ્રાવણ માસના આવતા ચાર સોમવારનું વ્રત કરી શકાય, પરંતુ ઘણા લોકો પોતાના મનો મન સંકલ્પ ઈપ્સિત, પોતાના મનના સંકલ્પોને પૂરા કરવા માટે એક વ્રતનું આયોજન કરતા હોય છે, એક વ્રત લેતા હોય છે અને જેમાંથી એક વ્રત છે સોળ સોમવારનું વ્રત. આ સોળ સોમવારનું વ્રત એવું છે કે જે કરવાથી મનુષ્યને જીવન સાથીની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી કોઈ વ્યક્તિ જે તમારાથી જુદો થયો હોય તો એ પાછો તમને પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી રોગમાંથી પણ મુક્તિ મળે છે. અને આ વ્રતની શરૂઆત જે છે, જે ગ્રંથના આધાર ઉપર, જે એમાં જે એની કથા છે એની આધાર ઉપર આ વ્રતના નિયમ શું છે બધી જ જાણકારી હું તમને કહેવાનો છું. પરંતુ જે લોકોને સોળ સોમવારનું વ્રત કરવાની શરૂઆત કરવી હોય એ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી આ વ્રતની શરૂઆત કરી શકે છે. હવે રહી વાત કે આ વ્રતના નિયમ શું છે, આ વ્રત પહેલાં કોણે કર્યું હતું, આ વ્રતની અંદર કઈ બાબતોનું ધ્યાન રાખવું, બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. સોળ સોમવારના વ્રત એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાની અંદર આવનાર સોમવારથી આ વ્રતની શરૂઆત કરી શકાય. આમ તો શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી લઈ શકાય, પણ ભૂલી જાઓ તો બીજા સોમવારથી પણ ચાલુ કરી શકાય, પરંતુ સોળ સોમવાર તમારે કન્ટિન્યુ કરવાના રહેશે. સોળ સોમવારનું વ્રત જે છે મનોરથ પૂર્ણ કરવાવાળું વ્રત છે અને એની કથા શાસ્ત્રમાં જણાવેલી છે. એવું કહેવાય છે એક વખત શિવજી અને માતા પાર્વતી ચોસઠ રમતા હતા. રમતા રમતા ચોસઠમાં શિવજી જીતી ગયા, પાર્વતી મૈયા હારી ગયા. પાર્વતી મૈયા ગુસ્સામાં શિવજીને કહે, તમે મારી સાથે કપટ કર્યું છે. શિવજી કે મેં કપટ નથી કર્યું. બંને વચ્ચે વિવાદ થવા લાગ્યો. ત્યાં એક બ્રાહ્મણ હતો. ત્યારે શિવજીએ પૂછ્યું કે ચલો આપણે બ્રાહ્મણને પૂછીએ કે મેં કપટ કર્યું છે કે નહીં, કોણ જીત્યું છે, કોણ હાર્યું છે. બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણને કીધું કે ભાઈ શિવજી જીત્યા. પાર્વતીને અહીંયા ગુસ્સો આવ્યો. પાર્વતી મૈયા કહે કે શિવજીનું ઉપરાણું લો છો. એટલે પાર્વતીને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં શ્રાપ આપ્યો. બ્રાહ્મણને કોઢ થાય એવો શ્રાપ આપીને પાર્વતી મૈયા ત્યાંથી ચાલ્યા ગયા. ભગવાનને પ્રાર્થના કરે બ્રાહ્મણ કે ભાઈ હે પ્રભુ, મારો શું વાંક? ભગવાન કહે છે કોઈ ચિંતા ના કરો, સોળ સોમવારનું વ્રત કરો, શ્રાપમાંથી મુક્તિ મળી જશે અને પછી તમને ક્યારે શ્રાપ નહીં લાગે. શિવજી આશીર્વાદ આપે. બ્રાહ્મણે એ વખતે પોતાના શરીરમાં જે કોઢ થયા હતા એની મુક્તિ માટે શિવના શરણ લીધું અને સોળ સોમવારનું વ્રત કર્યું અને સત્તરમા સોમવારે વ્રતનું ઉજવણું કર્યું અને એ ઉજવણું કરવાથી એ વ્રત પૂર્ણ થયું અને એમાંથી રોગમાંથી મુક્તિ મળી અને સદૈવ શિવજીની કૃપા એને પ્રાપ્ત થઈ. જ્યારે પાર્વતી મૈયા આવ્યા પાછા અને જોયું તો એ બ્રાહ્મણના શરીરમાં કોઢ નહોતા. એટલે એ પાર્વતી મૈયા વિચાર કરે કે આ શ્રાપ મારો વિફલ કઈ રીતે થયો? ત્યારે શિવજીને પૂછ્યું. શિવજી કહે કે આ સોળ સોમવારનું વ્રત શ્રાવણ માસથી પ્રારંભ કરનાર વ્યક્તિને મારી કૃપા મળે છે, એને કોઈ રોગ થતા નથી, એને કોઈ તકલીફ આવતી નથી. પાર્વતી મૈયા કહે જો આ વ્રતમાં આટલી તાકાત છે તો મારે પણ આ વ્રત કરવું છે, કેમ કે આ વ્રત મનોરથ પૂર્ણ કરવાવાળું છે. તો પાર્વતી મૈયાને મનોરથ પૂર્ણમાં શું હતું કે કાર્તિક સ્વામી ઘરથી રિસાઈને ગયા હતા, એટલે કાર્તિક સ્વામીને પોતાના ઘરે પાછા આવે તે હેતુથી પાર્વતી મૈયાએ પણ આ વ્રત કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી કાર્તિક સ્વામી પોતાના ઘરે પરત ફર્યા છે. માતા પાર્વતીની ઈચ્છા અહીંયા પૂર્ણ થઈ અને આ વ્રત પાર્વતી મૈયાએ કાર્તિક સ્વામીને કીધું મેં આ કર્યું એટલે આવું થયું. તે કાર્તિક સ્વામી વિચાર કરે કે મારો પણ એક મિત્ર છે વામન, જેને ઘણા વર્ષોથી હું મળ્યો નથી, તો એની મુલાકાત મારે થાય તે માટે હું પણ તપ કરું. કાર્તિક સ્વામીએ પાછું શ્રાવણ માસમાં સોળ સોમવારનું વ્રત કર્યું અને એનાથી એમનો જે મિત્ર હતો એ મિત્ર એમને મુલાકાત થઈ. કાર્તિક સ્વામીએ એના વામનને કહ્યું આ વ્રતનો મહિમા. ત્યારે વામનને પણ પોતાના, એવું કહેવાય છે, વામને પત્ની માટે તપ કર્યું છે અને એ તપથી એને પત્ની મળી. પત્નીને પછી આ વ્રતનો મહિમા કહ્યો, સંતાન પ્રાપ્તિ માટે એને તપ કર્યું જેથી એમને સંતતિની પ્રાપ્તિ થઈ. મતલબ કે આ વ્રત કરવાથી સંતતિની પ્રાપ્તિ થાય છે.
આ વ્રતની અંદર સાત શેરવાળો સફેદ રંગનો દોરો લેવો, ચાર એમાં ગાંઠ મારવી અને બહેનોએ ડાબા હાથ ઉપર બાંધી રાખવો અને પુરુષોએ જમણા હાથ ઉપર બાંધવો. શ્રદ્ધા અને ભાવથી સોમવારના દિવસે શિવજીની આરાધના કરવાની, સાંજના સમયે શિવજીની વિશેષ પૂજા કરવાની અને ઉપવાસ કરી અને દરેક સોમવાર કરવાના. એમાં કોઈ સોમવાર પડે નહીં, ભૂલાઈ ન જવાય એનું ધ્યાન તમારે રાખવાનું. જો વ્રતનો ભંગ થાય તો વ્રત ફરીથી તમારે પ્રારંભ કરવાનું રહેશે. આ વ્રતની અંદર સફેદ રંગની વસ્તુઓ ભગવાન શિવજીને અર્પણ કરવાનું લખ્યું છે. પૂજન કરવાનું, સફેદ રંગની વસ્તુ અર્પણ કરવાની, વાર્તા કરવાની, વાર્તા સાંભળવાની, આરતી કરવાની અને સત્તરમો સોમવાર આવે ત્યારે એનું ઉજવણું કરવાનું. જેમાં ખાસ કરીને સવા શેર ઘઉંનો લોટ લેવો, સવા શેર ઘી લેવું અને એમાં ગોળ, સવા શેર ગોળનું એમાં ગોળ નાખવો, એમાં લાડુ બનાવવો, લાડવાના ચાર ભાગ કરવા અને ચાર ભાગ કર્યા બાદ એક ભાગ શિવાલયમાં જઈને શિવજીના મંદિરે અર્પણ કરવો. બીજો ભાગ જે છે રમતા બાળકો હોય એ લોકોને આપવો. ત્રીજો ભાગ જે છે ગાયો ચરાવનાર જે હોય એમને આપવો. અને ચોથો ભાગ જે છે કીડિયારું પૂરવું. શાસ્ત્રમાં જે લખ્યું છે, જે કથામાં લખ્યું છે તે પ્રમાણે હું તમને તેની વાત કહું છું. સત્તરમો સોમવાર આવે ત્યારે શિવજીની મહાપૂજા કરી અને ભૂદેવને બોલાવી મહાપૂજા કરી અને ભૂદેવનું પૂજન કરવું, વસ્ત્રદાન કરવું, ભોજન કરાવવું અને આ વ્રત પૂર્ણ થાય એનો સંકલ્પ તમારે કરાવવાનો છે. અને વ્રતનું ઉજવણું કરવાથી તમારા મનોરથ જે હોય, કાર્ય હોય એ સિદ્ધ બને છે. રહી વાત કે આ જો વ્રત તમારું ભંગ થાય તો ફરીથી તમારે ધ્યાન કરવાનું, પરંતુ આ જે બહેનો માટે કદાચ આ વ્રત કરતા હોય તો જ્યારે માસિક ધર્મ હોય તે દરમિયાન એવું કહેવાય છે કે તમારું વ્રત ભંગ ના થાય તે માટે શું કરવું જોઈએ, તો તે દરમિયાન તમે ઉપવાસ કરી અને શિવજીનું મનમાં સ્મરણ કરીને આ વ્રતને પૂર્ણ કરી શકાય છે. તે દરમિયાન કદાચ પૂજા ન થાય તો કંઈ ચિંતા નહીં, પણ ઉપવાસ કરીને શિવજીનું સ્મરણ કરીને તમે આ વ્રતને પૂર્ણ કરી શકો છો. સોળ સોમવારનું વ્રત જ્યારે કરતા હોય ત્યારે શિવજીને ખાસ કરીને પૂજામાં દૂધનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. દૂધની અંદર શર્કરા કહેતા સાકર, દૂધમાં સાકર નાખીને દૂધને એકદમ મીઠું કરીને અને મીઠું દૂધ દ્વારા એટલે ગળ્યું દૂધ દ્વારા શિવજીને અભિષેક ખાસ કરવો જોઈએ આ સોમવારના વ્રતની અંદર શિવજીની પૂજામાં.
સોળ સોમવારનું વ્રત કરતા હોય તે દિવસે શક્ય હોય તો બિલીપત્ર શિવજીને અર્પણ કરવાનો આગ્રહ ચોક્કસ રાખવો જોઈએ. સોળ સોમવારનું વ્રત કરતા હોય એ દિવસે શિવજીને ભસ્મ ચડાવવાનું ચોક્કસ તમારે આગ્રહ રાખવાનો, કેમ કે ઘણીવાર આપણે વ્રત કરીએ છીએ પણ કયા ભગવાનનું કરીએ છીએ અને એ ભગવાનને શું પ્રિય છે તે પણ આપણને ખબર હોવી જોઈએ. તો શિવજીનું આ વ્રત છે અને આ વ્રતની અંદર શિવ પૂજા વિશેષ થાય અને શિવ પૂજામાં જે મહત્વનું છે એ મેં કહ્યું તે પ્રમાણે બિલીપત્ર, ભસ્મ, કાળા તલ અને રુદ્રાક્ષની માલા જો તમારી પાસે હોય તો એને પહેરીને પૂજા કરી શકાય, એ વધારે પરિણામ આપનાર બને છે. સોળ સોમવારનું જે દિવસે તમે વ્રત લીધું હોય તે દિવસે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો એ દિવસે તમારે ઉપવાસ તમે કરતા હોય પણ બહારનું ઘણીવાર ઉપવાસ કરતા પણ ફલાહારી વસ્તુ આપણે ખાતા હોય તો ઘરેથી બને ત્યાં સુધી ફલાહારી વસ્તુ હોય તો એનો તમે આગ્રહ કરી મતલબ ખાઈ શકો. બહારની વસ્તુને વિશ્વાસ બહુ રાખવો નહીં, કેમ કે ફરાળી વસ્તુ બહારથી જે આવતી હોય કેવી હશે આપણને ખબર નથી અને ઘણી વખત અજાણતા પણ આપણું વ્રત ભંગ થતું હોય તો બહારનું અન્નનો ત્યાગ કરવો અને તમારા હાથેથી જે જેના ઉપર તમને વિશ્વાસ હોય, તમે જે જોયેલું હોય એ પ્રમાણે આપણને એવું લાગે કે ઉપવાસ નકોડો કરવો છે અથવા એક ટાણું કરવું છે અને એક ટાણું ભૂખ્યા ન રહી શકાય તો એ કંઈ પણ તમે બનાવો છો તો એ વસ્તુ શુદ્ધ દ્રવ્યથી ફલાહારી વસ્તુને તમે કદાચ ગ્રહણ કરી શકાય છે. સોળ સોમવારનું જ્યારે વ્રત લીધું હોય ત્યારે તમારે બપોરના સમયે શયન ન કરવું જોઈએ. આમ તો સોળ સોમવારનું વ્રત લીધું હોય ત્યારે સોમવારનો દિવસ આવે તે દિવસે જમીન ઉપર શયન કરવું જોઈએ, કેમ કે વ્રત જ્યાં જ્યાં લાગુ પડે ત્યાં ત્યાં ભૂમિ શયન શબ્દ વાપરવામાં આવે છે. ભૂમિ શયન એટલે કે જમીન ઉપર શયન કરવાનું, પણ જમીન ઉપર કોઈ ચાદર કે એવું કંઈ પાથરી અને દર્ભ જે હોય ડાભડો એ મૂકી એની ઉપર ચાદર પાથરીને એની ઉપર ભૂમિ ઉપર શયન કરવાનું. સોળ સોમવારનું વ્રત લીધું હોય તો તમારે જ્યારે સોમવાર આવે તે દરમિયાન તે દિવસે પવિત્રતા જાળવવી, બ્રહ્મચર્યનું પાલન કરવું અને એ દિવસે કોઈની નિંદા ન કરવી. સોળ સોમવારનું જ્યારે વ્રત લીધું હોય તે દરમિયાન તમારે શું કરવું? તો કે સૌથી વધારે તે દિવસે ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય જે મંત્ર હોય મહામૃત્યુંજયના મંત્ર જાપ એ દિવસે વિશેષ કરો તો એ વધારે સારું. અને એમાંય જો સોમવારના દિવસે સોળ માલા તમે કરો છો, દર સોમવારના દિવસે સોળ સોળ માલા મહામૃત્યુંજય મંત્રની અથવા ઓમ નમઃ શિવાય મંત્રની જો તમે કરો છો તો તમારું જે વ્રત જે છે એ વ્રત સૌથી વધારે પ્રભાવશાળી બને છે. એનાથી વિશેષ આગળ વાત કરીએ તો જ્યારે તમે વ્રત લીધું હોય તે દિવસે સોળ પુષ્પ લેવાના, જે સફેદ કલરના જે ધતુરાના પુષ્પ હોય તો સફેદ સોળ પુષ્પ શિવજીને અર્પણ કરી શકાય. બિલીપત્ર પણ સોળ બિલીપત્રને એક હાર બનાવીને એક સાથે શિવજીને એ પણ અર્પણ કરી શકાય.
સોમવારનું જ્યારે તમે વ્રત લીધું હોય ત્યારે તમે પણ ગાય માતાને ઘાસ ખવડાવી શકો છો. અને વિશેષ શક્તિ હોય તો સોળે સોળ સોમવારના દિવસે શિવની મહાપૂજા, ભૂદેવને બોલાવી મહાપૂજા કરી, અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ કરી અને કાળા તલ શિવજીને અર્પણ કરી શિવ સહસ્ત્ર, શિવજીના એક હજાર નામ જે આવે છે એક હજાર નામ બોલી શિવજીનું સહસ્ત્રાર્ચન જો તમે કરો છો તો એ વિશેષ પરિણામ આપે. તમારું વ્રત થોડું મજબૂત થાય, વ્રતનો વધારે તમને પ્રભાવ મળે, શ્રેષ્ઠ કાર્ય સિદ્ધ થાય. એટલે વિશેષ ઉપાયો પણ સોળ સોમવારના વ્રતમાં સોમવારે સોમવારે તમે આ બધા કરી શકો. તો દર્શક મિત્રો, આજે સોળ સોમવારને લઈને સરસ મજાની જાણકારી સરળ ભાષામાં મેં આજે કહી છે અને આગળ પણ શ્રાવણ માસની અંદર આવી ઘણી બધી જાણકારી હું આપતો રહીશ. તો કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.